નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે વિશ્વામિત્રી ગાંડીતુર થઈ હતી અને વડોદરા શહેરને બે ભાગોમાં વહેંચી નાખ્યા હતા, તમામે તમામ વિશ્વામિત્રીના બ્રિજ બંધ અવસ્થામાં હતા, વડોદરા શહેરને તહેસ નહેસ કરી નાખ્યું હતું. ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા જે બિલ્ડિંગની નીચેના જે બેઝમેન્ટ છે તે બેઝમેન્ટોમાં પાણી ભરાયા હતા. ત્યારે આ વડોદરા શહેરના ગજાનન કોમ્પ્લેક્સ છે, ઓપી રોડ પર આવેલો આ ગજાનન કોમ્પ્લેક્સ છે, ત્યાં આશરે 50 ઉપરાંત જે દુકાનો જે છે તે અહીંયા નીચે દુકાનો આવેલી છે અને એ દુકાનોમાં પાણી ભરાયા હોય ત્યારે જે વેપારીઓ જે છે તે વેપારીઓને લાખોનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે અને વેપારીઓ જે છે તે રોષે ભરાયા છે અને સ્વખર્ચે જે જનરેટરની વ્યવસ્થા કરીને, એક તો જનરેટર મળતા નથી, અગર જનરેટર મળે છે લોકો ભાડું વધારે લે છે, એટલે જનરેટરની સ્વખર્ચે વ્યવસ્થા કરીને અહીંયા તેઓ દ્વારા પાણી કાઢવાની જે શરૂઆત છે તે શરૂઆત કરવામાં આવી છે. તેઓનું કહેવું છે કે પાછલા 30-35 વર્ષથી અહીંયા જે પાણી જે છે તે પાણી ભરાયા નથી અને અહીંયા જે વિશ્વામિત્રીનું જે જળસ્તર જે છે તે જળસ્તરમાં જે પ્રકારે વધારો નોંધાયો હતો ત્યારે સમગ્ર વડોદરા શહેરમાં જે પાણી ભરાયા હતા ત્યારે લોકોને લાખો રૂપિયાનું અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આપણે જે વેપારીઓ જે છે તે વેપારીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. આ ગજાનન કોમ્પ્લેક્સ અહીંયા આપ જે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો તેની બીજી બાજુ જે છે તે બીજી બાજુ પણ દુકાનો છે અને પ્રકારે જ્યારે પાણી ભરાયા હોય ત્યાં પર જ્યારે આ પ્રકાર પાણી ભરાયા હોય ત્યારે લાખો કરોડો રૂપિયાનું નુકસાન વેપારીઓને થયું છે. આપણે વેપારીઓ સાથે વાત કરીશું, ગજાનન કોમ્પ્લેક્સના જે અગ્રણી છે તેઓ સાથે વાત કરીશું. જી ભાઈ, શું કહેશો? 35 ફૂટ કહેવાય છે કે 35 ફૂટની આસપાસ વિશ્વામિત્રી ચાલી રહી હતી અને તેના પાણી ભરાયા છે, શું સાચું હોઈ શકે?
હું આ એરિયામાં 35 વર્ષથી રહું છું. 1989થી હું અહીંયા છું. 35 ફૂટના પાણી મેં ઘણીવાર જોયા છે, પણ અત્યાર સુધી આ ખૂણે 35 ફૂટનું પાણી નથી આવ્યું. એટલે આ 40થી 45 ફૂટનું પાણી છે. આ તો હવે એમને જે કહેવું હોય એ તો એ સત્તા પર બેઠા છે એટલે ગમે તે આંકડો કહી શકે છે, પણ આ 35 ફૂટનું પાણી નથી, આ 40થી 45 ફૂટનું પાણી છે. 35 ફૂટના પૂર મેં ઘણા જોયેલા છે, 19માં જોયેલા છે, 2005માં જોયેલા છે, એટલે 35નું નથી.
આવું પાણી પહેલા ભરાયું હતું?
પાણી આજ સુધી નથી ભરાયું. આ ગજાનન કોમ્પ્લેક્સ 1994નું બનેલું છે. ગજાનન કોમ્પ્લેક્સ બન્યું ત્યાંથી આજ સુધી પાણી અહીંયા નથી ભરાયું અને વરસાદનું પાણી તો કોઈ દિવસ નથી ભરાયું. આ વિશ્વામિત્રીમાં ગમે તે રીતે છોડી, જે બેદરકારીથી છોડેલું અને જાણ કર્યા વગર છોડેલા પાણીથી પાણી ભરાયું છે. બાકી સવારે 10 વાગે બધું સ્થિર પરિસ્થિતિ હતી અને રાતે 10:30 પછી આ પરિસ્થિતિ આખી બદલાઈ છે.
પૂછવા આવ્યું છે તમને કે તમારે?
કોઈ પૂછવા આવ્યું નથી. કોઈ તંત્રની ગાડી અમે ફરેલી જોઈ જ નથી. પહેલાં બી નહીં આવી, પછી બી નહીં આવી.
દુકાન છે?
મારી ટાઇલ્સની અને વોટરપ્રૂફિંગ કેમિકલની દુકાન છે.
અને બે દુકાન છે, ગોડાઉન છે, દુકાન છે. મારું મહેન્દ્ર કુમાવત છે.
નુકસાન થયું છે?
મારું લગભગ 10થી 15 લાખનું નુકસાન તો મટીરિયલનું થયું છે અને એ સિવાય બીજું નુકસાન થયું એ અલગ વસ્તુ.
આપની શાની દુકાન છે કાકા?
મારી ફર્નિચરની દુકાન છે ગજાનંદ કોમ્પ્લેક્સમાં. મ્યુનિસિપલ કોર્પોરેશને કોઈપણ જાતની જાહેરાત વગર અચાનક પાણી છોડી દીધું. એમાં લાખો રૂપિયાનું કોમ્પ્લેક્સના માલિકોને નુકસાન થઈ ગયું છે. કોઈ દરેક વેપારીઓને 10થી 15 લાખથી ઓછું કોઈ નુકસાન જ નથી અને આ કોર્પોરેશન તદ્દન નિષ્ફળ છે.
એ કાકા, કોર્પોરેશન તો એવું કહેવાય છે કે તદ્દન નિષ્ફળ છે, નિષ્ફળ છે. આ પાણી ભરાવાની કોઈ નવી વાત નથી. એક બાજુ એવા પણ આક્ષેપો કરવામાં આવે છે કે કોઈ જે વિશ્વામિત્રી નદીની ઉપર દબાણો કરી નાખવાના કારણે પણ આ જે વિશ્વામિત્રીનું જે પાણી જે છે એટલા માટે શહેરમાં આવી જાય છે.
થઈ ગઈ વિશ્વામિત્રી એના લીધે એવું કહે છે, પણ હવે એ કોર્પોરેશને જોવાની વસ્તુ છે.
એવું કે
આ અમારું ગજાનન હું જાણું છું, કેમ કે મારા ફાધરે દુકાન લીધી હતી. આજે 1997થી અમે અહીંયા છીએ, પણ છતાં બી કોઈ વર્ષ અમારે કોમ્પ્લેક્સમાં પાણી નથી આવ્યું. પણ આ વર્ષે અમે તાકેદારી બી હતી એટલી કે જે અમારે કોમ્પ્લેક્સમાં નીચે ડ્રેનેજ સિસ્ટમ છે પાણીનું ભેગું કરવાનું, એ ફૂલ ખાલી હતું. પણ જે પાણીનો આવ્યો છે ફોર્સ, એની સામે અમે પણ નિષ્ફળ ગયા છીએ, કેમ કે એ અમારી પાસે કોઈ એની પાસે રોકવાની તાકાત જ નથી. જે અમને જાણકારી હોત તો અમે એટલીસ્ટ બધી દુકાનો ખાલી કરાવી શકે. બસ આ જે એક તકલીફ છે જે કોર્પોરેશન જાણ નથી કરી, નથી હજુ સુધી કોઈ પણ એમએલએ કે કોઈ પણ અમને જોવા બી આવ્યો કે તમને કંઈક જરૂર છે. આજે હું પોતે 3 દિવસથી ગજાનનમાં જ હતો. આજે જ રાત્રે જ ગઈકાલે હું ઘરે આવ્યો ગયો. અમે આ બધા જ મોસ્ટલી ગજાનનમાં જ હતા.
ગજાનન કોમ્પ્લેક્સના જે દુકાનદારો છે તેઓનો આક્ષેપ છે કે પાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જે ઇન્ફોર્મેશન, જે ઇન્ફોર્મ જે પાણી છોડવાનું છે તે કરવામાં નથી આવ્યું. આપણી પાસે એક સોનીભાઈ છે. જી, કેટલાનું નુકસાન થયું હશે અને શું કહેશો પાલિકાની કામગીરી?
નુકસાનનો તો સાહેબ કોઈ અંદાજો લગાડવો મુશ્કેલ છે, કારણ કે તમારે ફર્નિચરથી માંડીને માલ મટીરિયલ, એટલે એનો આંકડો તો એકવાર પાણી ઉતર્યા પછી ખબર પડે કે કેટલો છે. પણ અંદાજિત 40થી 45 દુકાનોની, અંદાજિત 40થી 45 દુકાનો છે અહીં ગાડી, અને બધાનો જો અંદાજો ભેગો મારીએ તો અહીં ગાડી 15થી 20 કરોડનું નુકસાન છે. અને બીજી વસ્તુ કે આ કુદરતી આફત અને કોર્પોરેશન એવું કહેતું હોય કે ભાઈ વિશ્વામિત્રી કે આજવાનું પાણી કે અચાનક આવી ગયું ને અમે કંટ્રોલ ના કરી શક્યા, તો એ એમની વાત સદંતર ખોટી છે. આ માનવ સર્જિત અને કોર્પોરેશન સર્જિત દુર્ઘટના છે. આ દુર્ઘટના કુદરતી છે નહીં, કારણ કે પહેલામાં પહેલી વસ્તુ જૂના પાદરા રોડ વિશ્વામિત્રી નદીના કિનારાથી ઘણા ઊંચા લેવલે આવેલો છે અને આ એરિયાની અંદર છેલ્લા 35 ફૂટમાં કોઈ દિવસ સુધી પાણી આવતું નથી. 35થી 37 ફૂટ સુધી વિશ્વામિત્રી ડેન્જર લેવલની ઉપર ચાલતી હોય એ છતાં બી આ લેવલમાં પાણી આવતું નથી અને જૂના પાદરા રોડનો વિસ્તાર વિશ્વામિત્રીનું પાણી ક્રોસ કરતું નથી. આજે પહેલી વાર આટલા 35 વર્ષમાં આ પાણી 40થી 45 ફૂટનું જે પાણી છે એ પાણી ઓવરપ્લાઝા રોડને ક્રોસ કરીને સામેના એરિયામાં અને તાંદલજા સુધી ઘૂસી ગયું છે. એટલે આની અંદર ટોટલી કોર્પોરેશનનું ફેલિયર છે. એમના અંદર વહીવટ કરવાની અણઘડ છે, એમની અંદર વહીવટ કરવાની તાકાત કે ક્ષમતા છે નહીં કે તમે પાણીને તો નથી રોકી શકતા, પણ એટલીસ્ટ તમે 1 કે 2 દિવસ પહેલાં જાણ કરતા. રવિવારેથી પાણી કોર્પોરેશનની હદની અંદર કારેલીબાગના એરિયામાંથી ઘૂસવાનું ચાલુ થયું હતું અને એ પાણી મંગળવારે સાંજ સુધીમાં આ એરિયામાં આવેલું છે. તો રવિવાર, સોમવાર અને મંગળવાર સુધી કોર્પોરેશન એ બાબતે અજાણ ના હોઈ શકે કે અમને પાણીનો અંદાજો નહોતો કે ઉપરવાસમાં વધારે વરસાદ આવેલો છે. એ વાત સદંતર ખોટી છે. વહીવટી તંત્ર અને સરકારશ્રી અને કોર્પોરેશનશ્રી આ બાબતે ટોટલી નિષ્ફળ ગયેલા છે. અમારી દુકાન અને અમારા માલ સામાનની જે નુકસાની છે એની ટોટલી જવાબદારી સરકારની છે અને સરકાર આ બાબતે ભેગી થઈને પબ્લિકને જવાબ આપે કે અમે આ વહીવટ નથી કરી શક્યા, તો તમે કાં તો વહીવટ છોડી દો, કાં તો તમે એવું સક્ષમ તંત્ર બનાવો કે જે આનો વહીવટ કરી શકે કે આવનારા વર્ષોમાં પબ્લિકને અને વડોદરાના શહેરીજનોને નુકસાન ના થાય. એટલે ભવિષ્યમાં આ બાબતની જાણ કરો અને તમારાથી વહીવટ ના થતો હોય તો છોડી દો. હર્ષ સંઘવી સાહેબ વડોદરાની અંદર સાંજે આવી અને કોર્પોરેશનના અને વહીવટીતંત્રના હોદ્દેદારોને ખભા પર હાથ ફેરવીને એમને આશ્વાસન આપે છે, પણ જે ખરેખર હેરાન થયેલા દુકાનદારો છે કે જેના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેમની દુકાનો ડૂબી ગઈ છે, એમને તમે મળવા ક્યારે આવશો? તમે કોર્પોરેશનના સફાઈ કર્મચારી તમે સુરતથી અમદાવાદથી બોલાવો છો, પણ જે વડોદરામાં દુકાનવાળા હેરાન થાય છે એને તો તમે પૂછવા આવતા નથી કે તમારું તંત્ર પૂછવા આવતું નથી. આજે પાણી કાઢવા માટેના પંપની વ્યવસ્થા બી અમારે નુકસાન થયેલા દુકાનદારોએ જાતે કરવી પડે છે. આજે એક દિવસની અંદર 50થી 60 હજારનો ખર્ચો છે. આની અંદર એક બી રૂપિયો કોર્પોરેશન આપતી નથી અને તમે ટેક્સ ઉઘરાવો છો તો તમે પબ્લિકને અગર ટેક્સનો રિટર્ન ના આપી શકતા હો તો કાં તો ટેક્સ ઉઘરાવવાનું બંધ કરી દો અને તમે એ બી ના કરી શકતા હો તો તંત્ર ચલાવવાનું બંધ કરી દો અને તમે સરકાર હાથ નીચે મૂકી દે કે ભાઈ અમારાથી થતું નથી, તો જે સક્ષમ વહીવટદારો હોય એને બેસાડો. બાકી પબ્લિકને આ રીતે વારંવાર હેરાન કરવાનું બંધ કરો અને વિશ્વામિત્રીને નદી કહેવાનું બી બંધ કરો, કારણ કે 100 ફૂટ પહોળાઈ અને 30 ફૂટ ઊંડાઈની દુનિયામાં કોઈ નદી હોતી નથી. નર્મદા કેનલ એના કરતાં વધારે મોટી છે. તો તમે કાં તો વિશ્વામિત્રીને નાની કરી છે અને કે તમે વિશ્વામિત્રીને નદી તરીકે જાળવી નથી શક્યા અને તમે એ બી ના કરી શકતા હોય તો તમે તંત્ર છોડી દો. અમારી સરકારશ્રીને વિનંતી છે કે તંત્ર છોડી દો, પબ્લિક પોતાનું નુકસાન જાતે ભોગવી લેશે, પણ તમે તંત્ર છોડી દો.
આપની શાની દુકાન છે?
અમારા બંને ભાઈની પ્રોવિઝન સ્ટોર છે. અમારા લગભગ 5થી 7 લાખ રૂપિયા નુકસાન થયું છે. પણ મારું કેવું એવું છે, જો ગણપતિ આવે છે, દર વર્ષે ગણપતિ કોર્પોરેટર નેતાઓનો આરતી ઉતારવા આવે છે બધા, બરાબર પ્રતિષ્ઠા મળે એટલે. પણ પ્રતિષ્ઠા હમણાં પાણી ભર્યું તો કોઈ આવતું નથી. પ્રતિષ્ઠામાં તો બરાબર આવે છે, અમે પ્રતિષ્ઠા મળી છે, અમને બોલાવવા આવે, આરતી ઉતારવા માટે બધા ટાઈમસર આવી જાય છે, ના નથી પાડતા. પણ હવે આ પાણી ભર્યું, પાણી ભરાવા હજી સુધી કોઈ આવ્યું નથી. આ લોકો ખાલી 5 વર્ષમાં આપણા ફાર્મ હાઉસ જ બનાવે છે, બીજું કશું કરતા નથી. સમજી લો, ભલે કોઈ બી નેતા હોય, એનીબડી એલ્સ.
બરાબર હે? હજી સુધી નથી ડેપ્યુટી મેયર કે મેયર કે એમએલએ કે એમપી, અહીંનો કોર્પોરેટર અમારા કોમ્પ્લેક્સમાં નથી આવે કે તમને શું તકલીફ છે એમ. હવે અમારા અનાજ કિરાણા દુકાન, અમારે પાણી ભરી ગયું, અમે તો પૂરા નવરા થઈ ગયા. અમારો માલ ફેંકવા માટે અમારા પૈસા નથી. આજે આ દુકાન ખુલશે ત્યારે માલ ફેંકવા માટે પૈસા જોઈશે, એ પૈસા લાવીશું કઈ શકી? ને અમારો માલ તો પૂરો બગડી ગયો પાણીમાં.
પૂછવા આવે છે કોઈ સત્તાધીશો?
આજ સુધી એક બી અરે વોર્ડ નંબર 6 નો કોઈ માણસ નથી આવ્યો, કોર્પોરેટર દૂરની વાત. હે હા, જે વોર્ડ નંબર 11 છે કેવી લાગતું હોય, 12 નવો બદલાઈ ગયો છે, મને ખબર નથી. અમારા પાછળ વોર્ડ નંબર ઓફિસ, વોર્ડ નંબરની ઓફિસ બી છે, એનો બી કોઈ માણસ અહીં સુધી પૂછવા નથી આવ્યો, નથી કોર્પોરેટર પૂછવા આવ્યો, નથી પેલો સંઘવી સાહેબ જે એમએલએ બન્યા એ બી હજુ સુધી નથી આવ્યા. હા, ગૃહ રાજ્ય જે કંઈ બી એની બઢિયા સાહેબ કે હું સબ પદ પ્રતિષ્ઠાના ભૂખા છે, પદ પ્રતિષ્ઠા પૈસાના ભૂખા છે, સમજી ગયા?
જે દુકાનદારો જે છે તે રોષે ભરાયા છે અને ખૂબ જ જે વિવિધ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય કે પછી જે ગણેશજીની સ્થાપના કરવાની હોય ત્યારે લોકો આરતી કરવા માટે આવતા હોય છે, પરંતુ લોકોના ઘરોમાં પાણી ભરાતા હોય, લોકોને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પીવાનું પાણી ન મળતું હોય, જમવા માટે ખાવાનું ન મળતું હોય, ત્યારે આ નેતાઓ ક્યાં જાય છે તે પ્રકારના જે સવાલો જે છે, સવાલો જે દુકાનદારો દ્વારા કરવામાં આવ્યા છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.